હેલો, કેમ છો? તો welcome to my new vlog. અને હું આજે ઓફિસથી જ વ્લોગ ચાલુ કરું છું. રાત્રે બહુ લેટ થઈ ગયું હતું શૂટમાંથી આવીને ઘરે જ, તો ઊંઘ બરાબર મળી નથી અને સવારે લેટ થઈ ગયું હતું અહીંયા ઓફિસ આવતા, તો એ શૂટ ના કરી શક્યો, એના માટે સોરી. તો અહીંથી જ આજનો વ્લોગ ચાલુ કરું છું. કામ બધું પતાવી દીધું છે, કામ બી હતું, કામ બધું પતાવી દીધું અને બેઠો છું, તો હવે ફ્રી થઈને વ્લોગ ચાલુ કરું છું. તો સપોર્ટ કરજો, ચિંતા છોડો ઓર દેવલ સાથે જોડાઓ. મળીએ આપણે થોડીક વાર રહીને. થોડું પ્રિન્ટને બધું કાઢવું છે, તમને આગળ વ્લોગમાં બતાવ્યું છે, તો એ બી હું કાઢી દઉં. અને ઊંઘ બી આવે છે, તમે આંખોમાં જોઈ શકો છો કે ઊંઘ પૂરી મળતી નથી ને હવે થોડો વોઇસમાં ક્લિયર આવશે, કારણ મેં પિન્ટુભાઈ જોડેથી આ માઇક મંગાવી દીધું હતું, મેં તો ભાઈ આપો મને એમ, તો એમને મને આપ્યું. તો હવે જોઈએ, જેટલું બને એટલું એક્સપ્લોર કરવાનો ટ્રાય કરીશ કે કામને બધું જોડે હોય તો. નવા હોય તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો, લાઈક કરજો અને નીચે હાઈપનું ઓપ્શન આવશે એ બી તમે કરજો. તો મળીએ આપણે થોડી વાર રહીને. તો હું છે ને હવે આ પ્રિન્ટર આવે એનું થોડું જે બતાવું તમને એક મિનિટ, તો વધારે વધારે ખ્યાલ આવશે. આ પ્રિન્ટરના અંદર જે કાર્ટ્રેજ આવે ને, એ કાર્ટ્રેજમાં બાજુમાં રિપોર્ટમાં આવે પેલા પટ્ટા આવે, તમારે એ ક્લીન કરવું પડશે. તો આવા જે પટ્ટા આવે છે આ બ્લેક બ્લેક, શું રિપોર્ટમાં આવે છે, તો એ આ ક્લીન કરવું પડશે. મેં હમણાં કાઢ્યા રિપોર્ટ એટલે મને ખબર પડી. તો ટાઈમ છે તો આપણે ફ્રી ટાઈમમાં થોડુંક કરી લો એમ. અંદર જે આની આવા કાર્ટ્રેજમાં પેલું એ લાગતી નહીં કે હોય, ભાઈને બોલાવવા પડશે મને એવું કેમ લાગે છે.
તો કરી દીધું અને આપણે લગાવી દઈશું એના અંદર. એ આ જે દેખાય ને આ ભાગ, એ બી ક્લીન કરી દઈએ. ખોલીશું તો પછી પતાવી દઈએ એમ. આના કારણે બી આવતું હોય. કેટલી ડસ્ટ છે. આ માતૃશ્રીના એક નવું ભૂત ચડ્યું છે, સ્ટોક માર્કેટનું ચાલુ કરવાનું. સ્ટોક માર્કેટ ચાલુ કરવું છે. હા, જો ડાચું તો હલાવી દે છે.
अंधा अंधा पैसा छापना है मेरे को रोज।
अंधा पैसा छापना तो अंधा मेहनत करनी पड़ेगी, उसके लिए आपको अंधा वो सब करना पड़ेगा क्या?
હા, તો હું કરીશ ને.
सिलेक्ट ઓકે, તો જોઈએ છીએ. તો ચાલુ કરો તમે સ્ટોક માર્કેટનું. Best of luck.
Thank you, thank you.
Thank you, thank you. તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, આજે બી શૂટમાં જ જવું છે. તો મોન પિન્ટુભાઈ જઈએ છીએ શૂટમાં. એના પહેલાં એક વસ્તુ લેવા જવાનું છે, તો જોઈએ હવે કેવું સેટ થાય છે. તો આપણે ડાયરેક્ટ પિન્ટુભાઈને ઘરે જઈને મળીએ. ચલો, મૂન પિન્ટુભાઈ અને ભાભી તો લેવા આવ્યા હતા લેસ અને લઈ શું લીધું તમે? ટ્રાયપોડ લઈ લીધો. હવે જોઈએ. હું પહોંચી ગયો છું એક શૂટમાં, તો તમને મારે એક્સપ્લોર કરું તો કેવું રહે છે શૂટ ને જગ્યા કેવી છે. વધારે એક્સપ્લોર નહીં કરી શકાય, કારણ કે કામ બી કરવાનું છે અને પિન્ટુભાઈ લોકેશન લેશે તો પિન્ટુભાઈ જોડે બી મળાવડાવશે. फिर से बताओ ना एक बार.
मेरी आईडी का नाम है शिखा ड्रीम कोरा, SHIKHA dream DREAMCORA।
Okay. और कैसा रहा आज का दिन?
हाँ, सुपर हेक्टिक।
सुबह रहा। वर्क कैसा था?
Super hectic.
Okay. Hello, कैसे हो आप?
Good good, आप बताओ।
बस बैठा हूँ, आपसे बात कर रहा हूँ। सोचा मेरे फ्रेंड को भी आपको शेयर कर लूँ। क्या नाम है आपके आईडी का यूट्यूब पे?
का नाम है,
क्या हुआ?
तो मैं याद नहीं करी।
તો હું ઘરે આવી ગયો છું પિન્ટુભાઈના ઘરે મૂકીને. તો સૂઈ જઈએ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તો ગુડ નાઇટ અને આપણે મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો ઓર વાઇબ કરતે રહો દેવલ સાથે. શું ટેક કેર.